છોટાઉદેપુર જિલ્લાના Lead District Manager દ્વારા વિરપુર ગ્રામ પંચાયત ખાતે એસબીઆઈના સહયોગથી ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના Lead District Manager દ્વારા વિરપુર ગ્રામ પંચાયત ખાતે એસબીઆઈના સહયોગથી ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અંતર્ગત ગ્રામજનોને વિવિધ સામાજિક સુરક્ષા યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને વધુમાં વધુ લાભાર્થીઓના નોંધણી ફોર્મ ભરવામાં આવ્યા હતા. કેમ્પ દરમિયાન ગામના સરપંચ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, L D M Pinakin Bhatt, S B I branch manager Jonj Mahesh Rathwa, તલાટી, બેંકના અધિકારીઓ અને એલડીએમ ઓફિસના સભ્યોએ ઉપસ્થિત રહી લોકોમાં નાણાકીય સશક્તિકરણ અને સેવિંગ સંસ્કૃતિ અંગે જાગૃતિ ફેલાવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ વસ્તીના નાણાકીય સમાવિષ્ટતા વધારવો અને સમાજના અંતિમ માનવી સુધી સરકારી યોજનાઓ પહોંચાડવી હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.